નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો આ ડાકુ અને એમના સરદારને પકડી અને મહારાજની સમક્ષ લાવ્યો છે, ત્યારે મહારાજે પણ એમને ફાંસીની સજા સંભળાવી દીધી. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, તમે ભલે આ ડાકુઓને ફાંસીની સજા આપી, પરંતુ આવતીકાલે આ જેલમાં એક પણ ડાકુ હશે તો તમે એને ફાંસીના માછડે લટકાવશો ને? ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, મારી પાસે લાખોની સંખ્યામાં સેના છે અને લાખોની સંખ્યામાં હું સેના એ જેલની આગળ લગાવી દેવાનો છું, તો પછી તું જ કહે કે કેવી રીતે તું એ ડાકુ અને એમના સરદારને બચાવી અને છોડાવી જશે? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, તમે તમારા સિપાહીઓ લગાવો અને હું મારું બળ, અને જોઈએ છે કે આવતીકાલે કોણ જીતે છે. અને પછી તો આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાત્રિના સમયે આજે લાખોની સંખ્યામાં બધા જ સિપાહીઓને આ ડાકુ અને એમના સરદાર જે જેલખાનામાં પૂરેલા હતા ત્યાં આજુબાજુમાં લગાવી દેવામાં આવ્યા છે. અને મહારાજનો હુકમ છે કે આંખોનો પલકારો કર્યા વગર આ ડાકુ ઉપર નજર રાખવાની છે, અને જો રાત્રે ભૂતિયો આવી અને એમને હેરાન કરે કે ડાકુઓને છોડાવવા આવે તો ભૂતિયાને મોતને ઘાટ ઉતારી દેવો અને ભૂતિયો જીવતો રહેવો ના જોઈએ. અને મિત્રો, આમ કરતાં કરતાં રાત પડી ગઈ છે અને જ્યારે અડધી રાત થઈ ત્યારે પેલા ડાકુઓ પણ બેઠા બેઠા મનમાં વિચાર કરે છે કે આપણને પેલો ભૂતિયો છેતરી ગયો, અને જુઓ મિત્રો, આ અડધી રાત થઈ એમ છતાં પણ ભૂતિયો આપણને છોડાવવા માટે ન આવ્યો. અને ત્યારે આ બાજુ બધા સિપાહીઓ પણ એકબીજાને વાતો કરી રહ્યા છે કે પેલો ભૂતિયો મહારાજ અને દરબારીઓની સામું ખાલી બેઠો બેઠો મોટી મોટી હાંકતો હતો, બાકી એની હિંમત ના થઈ કે આ લાખોની સંખ્યામાં આ સિપાહીઓ છે એમની સામે જઈ અને ડાકુઓને છોડાવી જવું. અને આમ આ બાજુ ભૂતિયો પણ વિચારે ચડ્યો છે કે હવે ગમે તેમ કરીને પણ મારે આ ડાકુઓ અને એમના સરદારને છોડાવવા પડશે, કારણ કે મેં એમને વચન આપ્યું છે કે હું એમને મરવા નહીં દઉં. અને આમ પછી તો ભૂતિયો અડધી રાતે ચાલતો ચાલતો પહોંચે છે આ ડાકુઓ જ્યાં કેદ કરેલા છે ત્યાં, અને ત્યાં જેલની બહાર જઈને જુએ છે તો હજારોની સંખ્યામાં સિપાહીઓ જેલની ચારે બાજુ આંટાફેરા મારી રહી છે. ત્યારે ભૂતિયો એમની પાસે જઈને કહે છે કે ભાઈ, હું આ ડાકુ અને એમના સરદારને છોડાવવા માટે આવ્યો છું, તો તમે મારી મદદ કરશો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આ બધા જ સિપાહીઓ એકી સાથે ભૂતિયાની ચારે બાજુ ફેલાઈ જાય છે અને ભૂતિયાને ભાલાની અણી ઉપર રાખીને કહે છે કે ભૂતિયા, અમે તો તને કોઈ મદદ નથી કરવાના, પરંતુ તારા પરાક્રમ અમે ઘણા સાંભળ્યા છે, એટલે અમે તને કહીએ છીએ અને એક અવસર આપીએ છીએ કે અમારી સેનામાં ભરતી થઈ જા, તારું ખૂબ મોટું નામ બનશે અને મહારાજ તને સારું એવું વેતન પણ આપશે અને તું રાજ કરીશ રાજ.
ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે અત્યારે મારું એક જ લક્ષ્ય છે અને એ મારું લક્ષ્ય એ છે કે આ સામે જે ડાકુઓ રહ્યા ને એમણે અને એમના સરદારને બચાવી અને અહીંયાથી સુરક્ષિત લઈ જવાના છે. કારણ કે એકવાર જો હું એમને છોડાવી દઉં ને તો મહારાજ પણ એમને કાંઈ નહીં કરે, કારણ કે તમારા મહારાજે મને ચેલેન્જ આપી છે કે ભૂતિયા, જો રાત્રે તું આ ડાકુઓને છોડાવીને લઈ જાય ને તો પછી હું એમને જીવનદાન આપી દઈશ અને એમની બધી સજા માફ છે. માટે આજે એ ડાકુઓને મારે છોડાવવાના છે અને આમ પણ મેં એમને વચન આપ્યું છે કે જ્યાં સુધી ભૂતિયો છે ને ત્યાં સુધી એમનો વાળ પણ વાંકો નહીં થવા દઉં. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને બધા જ સિપાહીઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, હવે તારા દુઃખના દાડા શરૂ થયા છે અને તું અહીંયાથી જીવતો પાછો જવાનો નથી, કારણ કે તને દેખાતું નથી. કદાચ તું એકલા હાથે 10-15 માણસોને મારી શકીશ, પરંતુ તારી આગળ પાછળ અને આ જેલની ચારે બાજુ લાખોની સંખ્યામાં સિપાહીઓ મૂકેલા છે. ત્યારે ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે આજે મને ખબર પડી કે તમારા આ રજવાડાના મહારાજ કેટલા કાયર છે અને એક આવા નાનકડા બાળકને પકડવા માટે આટલી મોટી લાખોની સંખ્યામાં સેનાઓ ગોઠવવામાં આવી છે. પણ અફસોસ એ વાતનો રહેશે કે તો પણ તેઓ આ બાળકને નહીં પકડી શકે. ત્યાં તો બધા જ ભાલાઓ હાથમાં લઈ અને ચારે બાજુથી ભૂતિયાને ઘેરી લીધો અને કહે છે કે ભૂતિયા, આ ડાકુઓ અને એમના સરદારને તો સવારે ફાંસીએ ચડાવી દઈશું, પરંતુ અત્યારે અમારા હાથે આજે આ નાનકડા બાળકનું પણ ખૂન થશે. ત્યારે ભૂતિયો કહે છે કે ચાલો હવે મને મોડું થાય છે, હું મારા ડાકુ ભાઈઓને છોડાવી અને અહીંયાથી જાઉં છું. ત્યાં તો હરેક સિપાહી ભૂતિયા ઉપર પ્રહાર કરવાનું શરૂ કરવા ગયા ને ત્યાં તો ભૂતિયાએ પોતાના જમણા હાથની એક ચપટી વગાડી અને ચપટી વગાડતાની સાથે જ ત્યાં ઊભેલા દરેક સિપાહીઓને આંધળા કરી નાખ્યા અને પછી તો હાથમાં રહેલા ભાલા નીચે ફેંકી અને પછી બધા સિપાહીઓ આમ તેમ આમ તેમ ભૂતિયાને શોધવા માટે ડાફેરા મારવા લાગ્યા. ત્યારે ભૂતિયો ખળખળ દાંત કાઢીને હસી રહ્યો છે અને કહે છે કે કેમ સિપાહીઓ, તમે તો જબરા હતા અને તમે તો એમ કહેતા હતા કે આવડા નાના બાળકને પકડવામાં અમને જરાય વાર નહીં લાગે, તો ચાલો હવે મને પકડીને બતાવો, નહીંતર હું મારા ડાકુઓને છોડાવી અને અહીંયાથી લઈને ચાલ્યો જઈશ. ત્યારે બધા જ સિપાહીઓ કહે છે કે ભૂતિયા, તું આવું કેમ કરી શકે છે અને અમને ઝટ સાજા કર, નહીંતર આ બધા જ ડાકુઓ અહીંયાથી ભાગી જશે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે હવે સવારે સાજા થશો, અત્યારે હું મારા કામથી જાઉં છું. આમ કહીને ભૂતિયાએ જેલ ખોલી અને ત્યાં પહોંચ્યો અને જુએ છે તો બધા જ ડાકુઓ અને સરદાર ભૂતિયાની સામું હાથ જોડીને ઊભા છે. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, તમે તો હિંમત હારી ગયા હતા, પરંતુ હું તમારી સાથે છું અને એકવાર કહ્યું હતું ને કે તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં, તો પછી હિંમત કેમ હારી ગયા? ચાલો હવે આપણી સાથે. ત્યારે ડાકુઓ કહે છે કે પણ ભૂતિયા, બહાર લાખોની સંખ્યામાં પહેરેદારી ચાલી રહી છે, તો કેવી રીતે તું અમને આમ બધાની વચ્ચેથી લઈ અને હોહરવો નીકળીશ? ત્યારે ભૂતિયો કહે છે કે તમે એ વાત છોડો, ખાલી મારી પાછળ પાછળ ચાલ્યા આવો. અને આમ પછી તો બધા જ ડાકુઓને જેલખાનામાંથી બહાર કાઢ્યા. ત્યારે જેલમાંથી બહાર નીકળીને ડાકુ જેવા ચાલવા ગયા ત્યાં તો બધા સિપાહીઓ કહે છે કે ભૂતિયા, તું ડાકુઓને લઈને જઈશ નહીં, નહીંતર મહારાજ અમને મારી નાખશે. ત્યારે ભૂતિયો એ સિપાહીની પાસે આવીને એટલું કહે છે કે ભાઈ, તું મહારાજને એટલું કહી દેજે કે મહારાજ, આજથી 30 દિવસ પછી તમારું આ સમગ્ર સામ્રાજ્ય ચાલ્યું જશે અને ભૂતિયો જે બોલે છે એ કરી દેખાડે છે. અને હવે હું તમને ચેલેન્જ આપું છું કે 30 દિવસની અંદર આ રજવાડું તમારું સમાપ્ત થઈ જશે અને તમારા રજવાડાને જીતનાર બીજો કોઈ દુશ્મન રાજા નહીં હોય, પરંતુ તમે આ રજવાડું જેનું પડાવી લીધું હતું ને એ જ રાજા આવી અને તમારી ઉપર ચડાઈ કરશે અને તમારું રજવાડું છીનવી લેશે. આટલો સંદેશ તમારા મહારાજને આપી દેજો. અને પછી તો ભૂતિયો આ ડાકુ અને એમના સરદારને લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે અને તે ગઢના કાંગરાની બહાર નીકળે છે. ત્યારે મુખ્ય દ્વાર ઉપર પણ બધા જ સિપાહીઓ આંધળા બનેલા છે અને ભૂતિયો ચૂપચાપ ત્યાંથી એના બધા જ ડાકુઓને લઈને બહાર નીકળ્યો અને ચાલતો ચાલતો આ ડાકુઓની જે ગુફા હતી એ દિશા તરફ જઈ રહ્યો છે. અને આમ ચાલતા ચાલતા સવાર પડી અને વહેલી સવારે આ ડાકુઓ અને એમના સરદાર અને ભૂતિયો ત્રણેય જણા વહેલી સવારે આ ગુફા પાસે પહોંચી ગયા. અને ગુફામાં પહોંચીને ભૂતિયો થોડીક વાર ત્યાં બેસે છે. ત્યારે સરદાર ભૂતિયાના પગ પકડીને કહે છે કે ભૂતિયા, ખરેખર અમે આજ દિવસ સુધી આટલી બધી ચોરીઓ કરી છે અને ઘણાના જીવ દુખાવ્યા છે, પરંતુ આજે તને જોઈને એમ લાગે છે કે ખરેખર તારી જેમ સચ્ચાઈનો માર્ગ પકડી લેવો છે, હવે ચોરીઓ કરવી નથી અને ઈમાનદારીની જિંદગી જીવવી છે. ત્યારે ભૂતિયો કહે છે કે હું તમને એ જ સમજાવું છું કે તમે કોઈના હકનું આમ છીનવી લેશો નહીં. અરે એ તો સારું થયું કે આજે આ ભૂતિયો તમારી સાથે હતો એટલે તમે બચી ગયા છો, નહીતર તમને મહારાજ મોતને ઘાટ ઉતારી દેવામાં જરાય વિલંબ ના કરોત. ત્યારે સરદાર કહે છે કે મારા બધા જ ડાકુઓ અને હું ભૂતિયા તારા શરણોમાં આવ્યો છું અને અમારે તારી સાથે રહેવું છે.
બોલ, અમને તારી સાથે લઈ જઈશ અને તું જેટલું કહેશે ને એટલું જ કામ અમે કરીશું અને ચોરીનો માર્ગ છોડી દઈશું. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, અત્યારે તમે અહીંયા જ ગુફામાં રહો અને થોડા જ સમયમાં મારે તમારી જરૂર પડશે, એટલા માટે હું તમને લેવા આવીશ, પરંતુ અત્યારે હું મારું એક અગત્યનું કામ પૂરું કરવા માટે જઈ રહ્યો છું અને મારો એક નાનકડો મિત્ર છે અને મારે એને આ સુંદરપુરનું રજવાડું જીતીને આપવાનું છે અને એટલા માટે હવે હું જાઉં છું. અને આમ આટલું કહીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ વહેલી સવારે મહારાજ જાગ્યા અને જાગીને મનમાં વિચાર કરે છે કે ભૂતિયાએ મને ચેલેન્જ આપી હતી કે રાતોરાત આ બધા જ ડાકુઓને લઈને ચાલ્યો જઈશ, તો લાય આજે સૌથી પહેલાં એ જોવા દે કે આ જેલખાનામાં ભૂતિયો આવ્યો હતો કે પછી એની લાશ પડી છે. આમ વિચાર કરીને મહારાજ ચાલતા ચાલતા પહોંચે છે જ્યાં પેલા ડાકુઓ કેદ હતા ત્યાં. અને ત્યાં જઈને જુએ છે તો મહારાજના ડોળા ફાટી ગયા, કારણ કે જેલખાનામાં એક પણ ડાકુ કે એમનો સરદાર નથી અને બધા ભાગી ગયા છે અને બધા જ સિપાહીઓ નીચું મોં રાખી અને ઊભા છે. ત્યારે મહારાજ સમજી ગયા કે આ સિપાહીઓના મોઢા શું કહેવા માગે છે. અને પછી મહારાજે સિપાહીઓને કહ્યું કે તમે આટલા બધા લાખોની સંખ્યામાં રહીને પણ આ એક નાનકડા બાળકની સામું ના લડી શક્યા, અરે તમે સાવ કાયર છો, અહીંયાથી ચાલ્યા જાઓ અને આજે દરબારમાં પહોંચી અને હું તમને સજા સંભળાવીશ ને એ સજા હવે તમારે ભોગવવી પડશે. આટલું કહી અને મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા અને ગુસ્સા સાથે તેઓ આ રાજ દરબારમાં પહોંચે છે અને દરબારમાં પહોંચીને રાજ સિંહાસને બેઠા છે અને તેઓ ગુસ્સાથી લાલ ચોળ થઈ ગયેલા છે. ત્યારે રામુ પણ મહારાજનું મોઢું જોઈને વિચાર કરે છે કે આ ભૂતિયો તો વહેલી સવારે બધા જ ડાકુઓને છોડાવીને ચાલ્યો ગયો છે, પરંતુ હવે કોણ જાણે આ મહારાજ બધા જ સિપાહીઓને કેવી સજા આપશે. ત્યારે મહારાજ કહે છે કે દરબારીઓ, ભૂતિયાની વાત સાચી પડી છે અને એણે આટલા બધા સિપાહીઓની સામે એ ડાકુઓને છોડાવીને ચાલ્યો ગયો છે, માટે હવે તમે જ કહો દરબારીઓ કે હવે મારા સિપાહીઓ કે જે સાવ માયકાંગલા થઈ ગયા છે, એક નાનકડા બાળકની સામું પણ તેઓ લડી નથી શકતા, તો હવે એમને કઈ સજા આપવી? ત્યારે હર કોઈ મનમાં વિચાર કરે છે કે મહારાજ એમની જગ્યા ઉપર સાચા છે અને સિપાહીઓ એમની ફરજ બજાવવામાં કાચા પડ્યા છે. ત્યાં તો સેનાપતિ એક સિપાહીને લઈ અને રાજ દરબારમાં આવે છે અને ત્યાં આવીને કહે છે કે મહારાજ, ભૂતિયો જ્યારે બધા ડાકુઓને લઈને નીકળ્યો ને ત્યારે આ ભાઈને તેણે એક વાત કહી હતી અને ભૂતિયાએ કહ્યું હતું કે આટલો સંદેશ મહારાજની પાસે પહોંચાડતા જજો.
ત્યારે મહારાજ કહે છે કે તો ઝટ બોલ ભાઈ, ભૂતિયો શું કહેવા માગતો હતો? ત્યારે સિપાહી કહે છે કે મહારાજ, મને ભૂતિયાએ એમ કહ્યું હતું કે 30 દિવસની અંદર આ તમારા રાજાનું રજવાડું વેર વિખેર થઈ જશે અને રાજપાટ ચાલ્યું જશે, અને જેમણે જેમણે પણ આ સુંદરપુરના રાજ્યને સપોર્ટ કર્યો છે ને એ બધાનું મોત થઈ જશે, એમના પણ રજવાડા તહેસ નહેસ થઈ જશે, અને તમારા સુંદરપુર ઉપર જે રાજા રાજ કરશે અને ચડાઈ કરીને આવશે ને એ બીજું કોઈ નહીં હોય પરંતુ તમારો જૂનો દુશ્મન હશે કે જેનું તમે આ રજવાડું પડાવી લીધું હતું. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે દરબારીઓ, તમને શું લાગે છે કે વાત સાચી પડશે કે ખોટી? અને એ બાળકમાં એટલી હિંમત છે ખરા કે તે આવડું મોટું રજવાડું જીતી જાય? અને જે મારો દુશ્મન રાજા છે ને અને જેનું રજવાડું મેં પડાવી લીધું હતું એ રાજામાં એટલી ત્રેવડ નથી કે એની પાસે એટલું સૈન્ય બળ નથી કે આ રજવાડું જીતીને ચાલ્યો જાય. ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ અને રામુ આગળ આવે છે અને કહે છે કે મહારાજ, તમે આ વાતને ગંભીરતાથી લેજો, કારણ કે ભૂતિયો આજ દિવસ સુધી જે જે બોલ્યો છે ને એ બધું કરી બતાવ્યું છે, અને આ વખતે એમ કહ્યું છે કે આ રાજપાટ અને આ રાજાનું રજવાડું સમાપ્ત થઈ જશે, તો એની પાછળ પણ જરૂર આ ભૂતિયાની કંઈક ચાલ હશે. ત્યારે મહારાજને ચિંતા વધીને કહે છે કે હા, તમારી વાત સાચી છે. આજ પછી આપણા સુંદરપુરના બધા જ દ્વાર બંધ કરી નાખો. કોઈ દુશ્મન કે કોઈ અજાણ્યો વ્યક્તિ હવે આપણા આ રજવાડામાં ના આવવો જોઈએ. અને ભૂતિયો અત્યારે એ બધા ડાકુઓને છોડાવી અને તે પણ બહાર ગયો છે, તો હવે એ પણ અહીંયા આપણા રજવાડામાં ના આવવો જોઈએ. અને હવે સુરક્ષા વધારી નાખો અને બીજા આજુબાજુના રજવાડામાં જેટલા પણ આપણા સાથી મિત્રો રાજા છે ને એમની બધી જ સેનાઓ અહીંયા લાવી દો, કારણ કે ભૂતિયાના બોલ પાછળ કાંઈક જરૂર તો કારણ હશે જ. તો મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.